હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે તો છે ને મારે કાંઈ એટલે કાંઈ બોલવાનું નથી, આજે બધું મારા હસબન્ડને જ બોલવાનું છે.
લે, કેમ ત્યાં હું મૌન વ્રત લીધું છે ને?
હા, બધા કે ને બહુ બોલે બહુ બોલે, એટલે મારે કાંઈ જ નથી બોલવું.
હે જો તાર મમ્મી આવ્યા, જો આવ્યા, લે જો આવ્યા ઓલા પણ એલા એલા એલા.
આટલો તો વિશ્વાસ હોય. હજી તો હું તો ત્યાં તો 18 વર્ષની થઈને આવી, અહીંયા તો ખાલી 4 વર્ષ જ થયા છે.
હે, 4 વર્ષમાં એ તો હું ઓળખી ગયો. 4 વર્ષનો અનુભવ મને તો ખબર છે, એક્સપિરિયન્સ 4 વર્ષનો કેવો રહ્યો એ. કઈ કેવું છે?
અમારે કાંઈ કેવું નથી. હું આવ્યા પછી જિંદગી સુધરી ગઈ તમારી, એમ કયો ખોટા વાફા મારો તો.
કોઈની જિંદગી સુધરી ગઈ?
તમારી
તમે બધા કમેન્ટ કરીને કહેજો કે મારી જિંદગી સુધરી ગઈ કે નહીં.
બગડી ગઈ.
હા, એવું કા?
હા, તો જો હું હમણાં છે ને સાડી પી નથી કરતી તો આ સાડી ભી નથી રહેતી. અને મારે છે ને અમદાવાદ જવું છે, કેમ ખબર છે? એની બોલી પણ મને બહુ જ ગમે છે અને મારે છે ને બાપુના ડેલે પણ જવાનું છે.
હા, તો સારું, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને આપણે જવાનું છે અમદાવાદ. અને બીજે
કેમ કેમ કન્ટિન્યુ? મારે હજી વાત કરવાની છે બી તમારા બધા સાથે.
શું વાત કરીએ તારે હવે?
મારે વાત કરવી છે, કહું તો છું બાપુના ડેલે જવાનું છે મારે.
કયો બાપુનો ડેલો?
એ અમદાવાદ રહ્યો, હું એ સોનલબેન અને વિમલભાઈને ઓળખું છું, બીજા કોઈને નથી ઓળખતી.
બાપુનો ડેલો નથી અમદાવાદમાં, લાલ ડેલો છે કા લાલ દરવાજો છે?
બાકી છે ને તમારે જોવું હોય તો જોઈ લેજો. સોનલબેન અને વિમલભાઈ બેની મોટી જબર હોટલ હાલે છે અને એ કહેવાય છે બાપુનો ડેલો. ત્યાં જાજો બધા જમવા. હું તો નથી ગઈ, પણ ખાલી જો ને તો મને પાણી આવી જાય છે.
તો દક્ષાને જવું છે બાપુના ડેલે અને કારની જીત પકડીને બેઠી છે કે મારે જવું બાપુના ડેલે. હવે બાપુનો ડેલો ક્યાં આવ્યો ને એ તો મેં જોયો નથી. લાલ દરવાજો અમદાવાદમાં છે એ આપણે જોયો છે. બાપુનો ડેલો તો આપણે ક્યાંય નથી જોયો. કદાચ ને કોઈક અમદાવાદથી અમારો વિડીયો જોતું હોય તો કહેજો કે બાપુનો ડેલો અમદાવાદમાં આવ્યો છે. કારની મોઢું સડાવી બેઠી છે, જો એને બાપુનો ડેલે જવું છે.
તો તમને વિશ્વાસ તો નથી ને મારા પર?
પણ બાપુનો ડેલો નહીં હોય, લાલ દરવાજો હશે.
એલા યાર, બાપુનો ડેલો, બાપુનો ડેલો ને બાપુનો ડેલો છે. સોનલબેન અને વિમલભાઈની હોટલ છે, મસ્ત મજાની, અને ના જમવાનું પણ એક જ નંબર હોય છે. હું તો જોઉં ને તો મને પાણી આવી જાય. બાકી એકવાર તો એ બાપુના ડેલે જવાનું જ છે અને તમને લઈ પણ જવાના છે.
એટલે બાપુનો ડેલો એક હોટલ છે એમ કહેશો તું?
હા, એમ
ઠીક, હોટલ છે, અહીંયા જમવાનું છે એમ.
હા, એની હોટલ છે.
તે પણ બાપુનો ડેલો એ હોટલમાં એમાં શું આપણે જમવા જવું બાપુના ડેલાની હોટલમાં?
અરે પણ એ મસ્ત છે. મારા ફોનમાં લગભગ આવે ને તો હું બતાવું, હું એ જ જોતી હોય ઘણી વાર તો.
હા, તે હશે, આપણે કાંઈ જવું નથી અને મારો વિડીયો જોવો નથી. બાપુનો ડેલો હશે, આપણે ત્યાં નથી જવું.
આ ના ના, તમને વિશ્વાસ નથી આવતો ને એટલે બતાવવો જ છે મારે.
ત્યાં બાપુના ડેલે લઈને આવી છું અને બહારથી જ આટલું મસ્ત ગોતી લીધો ને.
હા છે હો. હા
તો હવે વિશ્વાસ આવ્યો કે ન થયો?
હા, બાપુનો ડેલો હશે. હાલો ને ભાઈ, બસ.
નકર આગળ એક તુલસી ને કેરો આવવા દે ને.
ના ના, આપણે માનીએ છીએ. હાલો સોરી, બસ હું માનું છું બાપુનો ડેલો છે એમ, બસ. હાલો બસ.
સે ઈ હજી એમ જ કે સે એમ.
હા તે છે એમ તો આપણે પણ ત્યાં જવાનું નથી, બરોબર?
મારે તો જવાનું જ છે. ઈ છે ને સોનલબેન બોલે એટલે મને બહુ જ મજા આવે ને અમદાવાદી ભાષા મને બહુ જ ગમે છે.
હે તો તું ક્યાં અમદાવાદની ફાડવા મળી?
મારે બી શીખવું છે હવે તો.
ગામડાના હોય ને ગામડાના જ રે. જો જો
દેહ બદલાય પણ વેહ નો બદલાય કે એ સાચી વાત છે.
તો વાગી ગયા છે ફેમિલી સાંજના 5 અને મને લાગી છે બહુ ભૂખ, એટલે આજ તો આપણને મને છે ને દક્ષા દાળ ભાત બનાવી દેવાની છે અને દાળ ભાત ખાવાનું બહુ મન થયું છે, એટલે આજ મને એ દાળ ભાત બનાવી દેશે. હા,
તમારે બધું ખાવું છે, હું તમને બનાવી પણ દઉં છું, એમાં કઈ ખામી નથી રાખતી. પણ હું કહું એવી તમે મારી કંઈક મનોકામના પૂરી કરો છો?
તથાસ્તુ, જા તારી મનોકામના બધી પૂરી થશે.
<laughs> મારે અમદાવાદ જવું છે.
તથાસ્તુ બસ.
તથાસ્તુ પતાસ્તુ, મારે અમદાવાદ ફાઇનલી જવાનું છે અને બાપુના ડેલે, નકર હું જો રીસાઈ ગઈ. હટ,
પણ એલા આ બાપુના ડેલા એ તો હવાનું લોહી પીધું, નકરો બાપુના ડેલા બાપુના ડેલા, બીજે કઈ જવાનું જ નથી કહેતી. બોલો બાપુના ડેલામાં એવું તો શું છે અહીંયા? હે
એ હું હવે કઈ બોલીશ નહીં, બસ.
લે જો એને આયુષ બે જો કેવું કરે જોવો તો.
હા લાવીશ આપણે બે બીજો અહીંયા આ બીજો, આ બીજો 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 બીજો.
બાપુનો ડેલો લગભગ આપણે જો ટાઈમ મળે ને તો બાપુના ડેલે જાહું. જો અહીંયા આપણે કદાચ ને પમદી ટાઈમ મળી જાય તો આપણે જવાનું છે બાપુના ડેલે, બરાબર?
ખોટું ખોટું મને ખબર જ છે.
લે
તમે હું કઈ નાની એવી લાગુ છું તમને?
નહીં
તો પછી શાંતિ રાખો ને.
તો આપણે છે ને દક્ષા નાની એવી નથી, ઘણું બધું ભણેલી છે. આપણે કેટલી ડિગ્રી મેળવેલી છે અત્યારે? 45 ડિગ્રી તાપમાન છે ને, એટલે 45 ડિગ્રી એને મેળવેલી છે. કાં કેટલી ડિગ્રી મેળવી?
મેં 50 ડિગ્રી.
હા એમ આવે
મને બધું આવે, આવડે.
એટલે 50 ડિગ્રી આવે એમ હું પૂછું છું. હે
કોને ખબર, અહીંયા ખાલી કહેવાનું કામ હોય.
બસ,
તો હું છે ને તમારે નથી બોલતી કારણ કે મારે જવાનું છે અમદાવાદ.
એટલે હું અમદાવાદ લઈ જાઉં તો તું બોલીશ એમ.
હા હા, નકર હું વ્લોગમાં નહીં આવું. બસ ટાટા બધાને, મારા સબસ્ક્રાઈબરને અત્યાર સુધી હતી અને હવે હું નથી.
તો મિત્રો ફાઇનલી આપણે બાપુના ડેલામાં જમવાનું બની રહ્યું છે. જો
<laughs> બાપુનો ડેલો ના, આ તો વાલા ડેલો છે.
તો હું કા હોટલ છે બાપુના ડેલામાં જો ભાખરી ને શાક ને આ શું, આ શું છે?
ઈ સોયાવડી બને છે.
હા સોયાવડી બને છે એમ ને?
ત્રણ શાક બનવાના છે આ તો. સોયાવડીને જે ગ્રેવી કરવાની તો આપણે બાકી જ છે.
સોયાવડીમાં ગ્રેવી આવે?
તેમાં બહુ આવે ડુંગળી, લસણ, ટમેટું, આદુ,
હા એ તો હા હા, એ તો બાપુના ડેલામાં તો આવું બધી આઈટમ આવતી હોય, કદાચ ગ્રેવી ને બ્રેવી ને બધું કા.
હા, હું તો રોજ બાપુનો ડેલો જોયા કરું ને એટલે મને બધી ખબર હોય.
બાપુનો ડેલો બહુ યાદ આવે ને?
બહુ એટલે બહુ. ત્યાં અમદાવાદ છે બાપુનો ડેલો અને અહીંયા આપણે ગરાજિયામાં છે વાલજી દાદાનો ડેલો. એવો આપણે ટાઇટલ મારી દેવાનું છે મોટું, અને આપણે હોટલ પણ શરૂ કરી દેવાની છે.
કાંઈ નહીં, હાલો હાલો તો આપણે હવે બાપુના ડેલામાં કેવું જમવાનું બને છે, બની જાય પછી તમને દેખાડશું. તો કન્ટિન્યુ વ્લોગમાં પાછા બન્યા રહેજો.
તો મેં બાપુના ડેલાનું મસ્ત ગ્રેવી વાળું શાક બનાવી નાખ્યું છે અને તમારે હાટું ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું, ભાખરી કરી નાખીને છાશ લઈ આવી.
ગ્રેવી વાળું શાક છે? હે?
તે ગ્રેવી વાળું છે ને, તમારા આંખમાં કાંઈક હશે પડ્યું હશે.
આમાં તમને કઈ જાતની ગ્રેવી બતાવે છે મને એ ન ખબર પડતી. હે
ના યાર, મારે થઈ ગયું છે મોડું. અને એક વાત કહું કે આજે હું છે ને બજારે નહોતી ગઈ ટમેટા લેવા, એટલે ટમેટું પણ નહોતી, ખાલી ડુંગળી જ હતી. એટલે મેં કીધું હવે કાંઈ નથી કરવું, આયુષ માટે ખાલી ખાલી વઘાર નાખી આમ આમ થોડુંક એવું તેલ મરચું નાખી. અને આયુષ પણ બહુ ખાય છે હો ને.
તો ઠીક ને, કે મને એમ છે કે મારે ચશ્મા કઢાવવા પડશે. હું કહું આ ગ્રેવી વાળું શાક હું કહું મને બતાવતું, મને કાંઈ મારે જોવામાં ફેર પડે છે કે પછી?
ના ના, તમે ચશ્મા કઢાવી લેજો હો ને,
હા, તો એવું જ કાંઈક કરવું પડશે તો.
તો પછી દેખાય નહીં એવું તો ન ચાલે ને નાની ઉંમરમાં.
હે, કાંઈ નહીં, સારું હાલો તો હવે છે ને આપણે બહુ ગ્રેવી વાળું શાક આપણે ખાઈ લઈએ.
હા, ખાઈ લઈ પછી મળીશું કે હવે કાલના વ્લોગમાં મળીશું કા?
હા હા.
તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.